આજરોજ શ્રી NAVYUG શૈક્ષણિક સંકુલ જુવાનગઢના અમારા સ્ટાફ મિત્રો સાથે અહીંયા પુરુષાર્થ શૈક્ષણિક સંકુલ તેમજ Tapovan વિશ્વવિદ્યાલયના નિયામક શ્રી ભીમસિંહભાઈ કરમુરના માર્ગદર્શન હેઠળ એક સરસ મજાની તાલીમનું આયોજન કરેલ હતું. આ તાલીમનો મુખ્ય હેતુ કે આવનાર ભવિષ્યમાં વિદ્યાર્થીઓને વધારેમાં વધારે સારું અને સુચારું શિક્ષણ કેવી રીતે મળી શકે એના માધ્યમ દ્વારા અમે અહીંયા સાથે મળેલા અને એ અંતર્ગત અહીં પુરુષાર્થ શૈક્ષણિક સંકુલની અંદર સૌ પ્રથમ ભીમસિંહભાઈ દ્વારા દરેક સ્ટાફનું કુમકુમ તિલકથી સ્વાગત કરેલ, તેમજ ત્યારબાદ શાળાના જે ખંડ છે કે જ્યાં આરામ કરાવડાવવામાં આવે ત્યાં દરેક સ્ટાફને આરામ કરાવડાવી અને ત્યારબાદ સરસ રીતે મહેમાન ગતિ રૂપે કોફી પીવડાવી અને સંકુલના પટાંગણની અંદર દરેક જે અલગ અલગ કે અમારાથી અગાઉના જે મહાન વિભૂતિઓ એટલે કે રત્નો એમના પોસ્ટરોના એક ઝલક છે એ અમે ખરેખર અમારા અહોભાગ્ય કે ભીમસિંહભાઈએ જ જાતે અમોને દરેક પોસ્ટર સુધી લઈ જઈ અને દરેકના અભિપ્રાયો આપેલા. તેમજ ત્યારબાદ સરસ રીતે આખા દેવભૂમિ દ્વારકા જિલ્લાની સૌથી વિશાળ અને મોટી લેબ પણ ટૂંક સમયમાં અહીંયા બની રહી છે એના તેમજ સાથે સાથે હનુમંત ગ્રંથ એટલે કે પુસ્તકાલયના દર્શન કરાવડાવી અને ત્યારબાદ લગભગ આશરે અઢીથી ત્રણ કલાક જેટલા સમય દરમિયાન મૂલ્યલક્ષી અને હેતુલક્ષી શિક્ષણ વિદ્યાર્થીઓમાં વધારેમાં વધારે કેવી રીતે મેળવી શકે એના આયોજનના ભાગરૂપે સરસ રીતે પુરુષાર્થ સંકુલના નિયામક શ્રી ભીમસિંહભાઈ કરમુરે અવનવા ઉદાહરણો દ્વારા અમારા દરેક સ્ટાફને એક એક બાબતે તેમણે સમજાવેલ. તેમજ આ કાર્યક્રમ બાદ જુદા જુદા કૌશલ્યલક્ષી શિક્ષકોમાંથી પ્રશ્ન પ્રશ્નાવલી એમના પણ તેમણે સરસ રીતે યોગ્ય જવાબ આપેલ. તેમજ ત્યારબાદ ભોજન વિધિ કરી અને આવનાર સમયની અંદર વધારેમાં વધારે દેવભૂમિ દ્વારકા જિલ્લાની દરેક શાળાઓની અંદર દરેક શિક્ષકોને આવી તાલીમો મળે અને વધારેમાં વધારે આગળ વધે એવી અમોને અહીંયા પ્રેરણા મળેલ. અસ્તુ, જય.
તો શિક્ષક એકમાત્ર એવો વ્યક્તિ છે કે સુવેથી ઉઠે ત્યાં સુધી બીજાના જ વિચારો કરે છે, બીજાના વિકાસના જ વિચારો કરે છે. બાલ મંદિરમાં ભણાવતા હોય કે પેલામાં કે બારમામાં, કોલેજમાં, એને વિચારો કેવા આવે? બાળકો માટે જ આવે, બાળકોને કેન્દ્ર સ્થાને જ વિચાર આવે.
અમે શ્રી NAVYUG શૈક્ષણિક સંકુલ જુવાનગઢથી આજે પુરુષાર્થ વિદ્યાનિકેતન ભાણવડ તાલીમ લેવા માટે આવ્યા. તો અહીંયા પહેલાં તો અમે આવીને જોયું તો પહેલાં તો અમને વિદ્યાર્થીનું શિસ્ત જ બહુ ગમ્યું અને પછી અમે ભીમસિંહભાઈની મુલાકાત લીધી, એને અમને તાલીમ આપી. તો એની એક મને કીધું, એક વસ્તુ એને કીધી કે હેલ્થમાં બહુ આપે, શિક્ષકોની હેલ્થનું બહુ ધ્યાન રાખે છે અને વિદ્યાર્થીની હેલ્થનું બહુ રાખે છે. એટલે જો હેલ્થ સારી હશે તો જ એને શિક્ષણ સારું મળશે અને એ અલગ અલગ પ્રવૃત્તિમાં ધ્યાન આપી શકશે. તો એ બાબત મને બહુ ગમી. બીજા બે ચાર આપણે વિદ્યાર્થી બાબતના પ્રશ્ન હતા એનું સોલ્યુશન થઈ ગયું, એટલે બહુ સારી કેળવણી આપી શકીએ અમે, એટલે બહુ સારું લાગ્યું એના રિવ્યૂ.
નમસ્કાર. NAVYUG શૈક્ષણિક સંકુલ જુવાનગઢથી આજે અમે ભાણવડ પુરુષાર્થ શૈક્ષણિક સંકુલની અંદર શિક્ષણ શિબિર માટે મુલાકાતે આવ્યા હતા. સંસ્થાની અંદર આવ્યા ત્યારે કંઈક નવું જોવા મળ્યું. આ સંસ્થા છે એને સંચાલન ભીમસીભાઈ કરમૂર દ્વારા કરવામાં આવે છે. ભીમસીભાઈ કરમૂરનું જે શૈક્ષણિક અભ્યાસ છે અને તેમની જે શિક્ષણ જગતની અંદર જે એમનો અનુભવ છે એ આજે મેળવી અને અમને ખૂબ જ નવું એક શિક્ષણ જગતની અંદર નવું કંઈક કરવાની પ્રેરણા મળી છે.
આજે અમે NAVYUG શ્રી NAVYUG શૈક્ષણિક સંકુલ જુવાનગઢથી શ્રી પુરુષાર્થ સંકુલ ભાણવડ મુલાકાતે આવી, તાલીમ માટે આવ્યા છે એ તમામ સ્ટાફ સાથે. તો પુરુષાર્થ સંકુલનું આખું જે પ્રવૃત્તિનું જે આખી સ્કૂલનું બિલ્ડિંગને છે એ વાતાવરણ ગમ્યું કે સ્કૂલનું બિલ્ડિંગ છે એની જગ્યા છે એ બહુ ઓછી જગ્યા છે, પરંતુ આખી જે પ્રવૃત્તિ જે ડેવલપમેન્ટ છે એ બધી વ્યવસ્થિત રીતે કરવામાં આવે છે. અને બીજું જે છોકરાઓ સાથે જે પ્રવૃત્તિઓને બધી વ્યવસ્થિત રીતે કરવામાં આવે છે. ભીમસિંહભાઈ કરમૂર જે એના સંચાલક છે, એની જે તાલીમ આપી એ બહુ વ્યવસ્થિત રીતે, એની પર્સનલ પણ જે એનો વાંચનનું છે, પછી જે અલગ અલગ પ્રવૃત્તિઓને કરાવે છે એ બહુ સારું લાગ્યું છે. પછી જે એવડું અહીંયા જે ભણતર આપવામાં આવે છે એ વિદ્યાર્થીને કેન્દ્ર સ્થાને રાખીને આપવામાં આપવામાં આવે છે. પછી સ્ટાફ છે, સ્ટુડન્ટ છે, એ બધાનું બિહેવિયર પણ સારું લાગ્યું છે. અલગ અલગ પ્રવૃત્તિઓ છે, દાખલા તરીકે યોગ કરાવે છે, પછી સ્વિમિંગ કરાવે છે, અલગ અલગ સવારથી માંડીને સાંજ સુધી વધારે પડતું પ્રવૃત્તિમાં ધ્યાન આપવામાં આવે છે, એ પણ સારું લાગ્યું. અને ઘણી બધી એવી બાબતો છે જે શીખવા જેવી લાગી અને અમારા ઉતારવા પણ જેવી લાગી.
શ્રી NAVYUG શૈક્ષણિક સંકુલથી અહીં તાલીમ મુલાકાતે આવેલા ત્યારે અમને ખૂબ જ અહીંયા જોયું, અહીંની સિસ્ટમ, એની રહેણી કરણી, જેમકે જોયું કે અહીંયા લાઇબ્રેરી એટલે કે જે છોકરાઓને જે જોતું હોય ને તે પૂરતી દરેક બાબતે સુવિધા છે. જેવી કે એને પ્રોત્સાહન માટે અહીંયા જોયું દરેક ઓફિસમાં જે એવોર્ડ એવોર્ડ એનાયત કરેલ છે. તેમજ ભીમસીભાઈ જેનું કાર્ય છે ખૂબ જ ખૂબ જ યોગ્ય છે. જેમ કે મારે શીખવા જેવી બાબત મને મળી, જેને સમજાવવાની સ્ટ્રીક, જે એની ધૈર્યતા અને જે સમજણ, જે ધીરું બોલવું, જે હું મારા જીવનને પણ માનું હોઉં કે જેમ જેમ ધીરું બોલી અને સચોટ બોલવું એ યોગ્ય છે. અને બાકી સરસ સ્કૂલનું કામકાજ એકદમ વ્યવસ્થિત છે અને છોકરાઓને અનુલક્ષીને જ જે અહીં વ્યવસ્થા જાળવેલ છે જે છે અને ભોજનાલય વિભાગ પણ બહુ જ સારો છે. બહુ જ મજા આવી સર.